છે. Rajkot ના જેતપુરના ડેડરવા ગામે રખડતા શ્વાનનો આતંક જોવા મળ્યો. હડકાયા શ્વાને 20થી વધુ લોકોને બચકા ભર્યા. શ્વાને હુમલો કરતા તમામ લોકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. બાળકોને વૃદ્ધો સહિતના લોકોને શ્વાને બચકા ભર્યા છે અને અહીંના લોકોને શ્વાનના કારણે જે સતત તકલીફ પડી રહી છે, ત્યારે શ્વાને હુમલો કરતા તમામ લોકોને સારવાર માટે એક સાથે લઈ જવામાં આવ્યા. અને આજે અહીંયા હડકાયા જે શ્વાન છે તે બાળકો અને વૃદ્ધો સહિતના લોકો પર હુમલો કરી રહ્યા છે, તેમને બચકા ભરી રહ્યા છે. Rajkot ના જેતપુરના ડેડરવા ગામે રખડતા શ્વાનનો આતંક જોવા મળ્યો.
વહેલી સવારથી બેન ત્યાં નદી કિનારે કપડાં ધોતા હતા અને ત્યાંથી ટૂંકમાં એને વહેલી સવારે કરડેલું છે અને અત્યાર સુધીના સમયમાં 20 જણાને કૂતરું કરડેલું છે અને હજુ પણ કદાચ ગામમાં એ રખડે છે કૂતરું, તો હજુ કદાચ કેસ વધી શકવાની સંભાવના રહેશે અને આની કાંઈ કાર્યવાહી થાય તો ઘણું સારું એમ.